જેઠ મહિનો બે જાય ખેડૂત ખેતર ખેરી જેવું ઘર નાખ્યું હોય પરસેવાથી ધરવી હોય અને આમ કાળી વાદળી દેખાય અને ખેડૂત રાજી થાય કારણ કે ખેડૂત વાવણી છે પણ વાદળ પતી તારી વા જેઠ મહિને જોવાય પછી મીઠું મીઠું આ ભે મંડા આખા જગને કે આખા જગને હરી જાડુ રાખ નારી બાદલિપણ કારી છે આખા જગને હરી જાડુ રાખ નરી બાદલિપણ છે આખા જગનું દર્શન